ફિલિંગ શું થાય છે? કેમ કે આપણને જે અંધકારમાં જે જીવન જીવતા હતા એ પ્રકાશ તરફે લઈ જનાર દાદા જ છે સર્વ જીવોને આપણને. તો જે વન રૂપી કરન્સી છે એની અંદર દાદાએ આપણને ઓળખાણ પાડી દીધી છે કે જે આઠ બાવન ખાતા રેવન્યુના અંડરમાં છે. એટલે રેવન્યુ એટલે શું? તો રેવન્યુ એટલે આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર આજે આઠ બાવન ખાતા રેવન્યુના અંડરમાં આવી જાય છે. તો આ જે રેવન્યુ છે એની જે ઓળખાણ છે, આપણને જે અધિકારીઓ છે એ કંઈક મનસ્વી રીતે કંઈક બીજું નામ પાડીને બોલી રહ્યા છે એમ. દસ્તાવેજ દસ્તાવેજી પુરાવાનો જે આપણે એનું અલગ નામ પાડવું અને અલગ કહેવું એ પણ ગુનો બને છે એમ. તેમ છતાં આદિમ જાતિ આદિવાસી જે અંધકારમાં જીવન જીવી રહ્યો છે, પ્રકાશિત નથી થતો, એટલા માટે દાદાને એ ચિંતા લઈને દાદા આવ્યા કે દરેક જીવને ખબર હોવી જોઈએ કે આ દસ્તાવેજ દસ્તાવેજી પુરાવા શું છે એમ, અને કોના નામના છે અને કોના નામથી આ દેશનો રૂલિંગ વ્યવહાર ચાલે છે એમ. એટલા માટે આખા વિશ્વમાં એક જ એવા દિવ્ય પુરુષને ચિંતા હતી કે બધા જીવોને ખબર હોવી જોઈએ એમ. એટલે આઠ બાવન ખાતા છે એ બધા જે ગુપ્ત રાખીને જે અત્યારે શાસન ચલાવી રહ્યા છે એ શાસનમાંથી આપણને દાદાએ આપણને મુક્તિ કરાવ્યા છે કે આ રેવન્યુ છે એ અનાજકાળ પૂર્વથી ચાલતો રૂલિંગ વ્યવહાર છે, એ દસ્તાવેજ ચાલી રહ્યા હતા અને દાદાએ આવીને બધાની ચોરી પકડી દીધી છે. આજે આજે આખા વિશ્વ જગતની અંદર દાદા પ્રથમ છે, first lord of the treasury. એટલે દાદાનું જે ટ્રેઝરી એટલે અહીંયા having heavens light our guide, having no beginning અનાજકાળ પૂર્વી એસપીઆઈ ટુ સ્ટાર, એટલે એનો કોઈ શરૂઆત નથી, એનો કોઈ અંત નથી, એની કોઈ તારીખ નથી ને તિથિ નથી. ત્યારથી જે ચૂલી ચાલી આવેલો રૂલિંગ વ્યવહાર દાદા લઈને એકાંતિક પુરુષ એ દાદા જીઆરઆઈ દાદા અવતાર લઈને દાદાને આપણને ઓળખાણ કરાવી કે આ કુદરતી વ્યવહાર તો આદિ અનાદિકાળથી ચાલતો આવે છે એમ. તો એની જે હિસાબ આપનાર, હિસાબ કરનાર દિવ્ય પુરુષ દાદા જ છે એમ આખા વિશ્વમાં માન્ય કરેલું છે. અને આ રેવન્યુની અંદર આઠ બાવન ખાતા આવી જાય છે, એમાં બધા જ આવી જાય છે. રે રેવન્યુ અધિકારીથી માંડી અને પોલીસ ખાતું, પંચાયત ખાતું, જે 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 શિક્ષણ ખાતું છે, બધા જે આઠ બાવન ડિપાર્ટમેન્ટ છે એ બધા જ આ રેવન્યુના અંડરમાં આવી જાય છે એમ. એટલે જે પગાર જે લેવું હોય કે જે જે લોન લેવી હોય કે જે તે કંઈ એગ્રીમેન્ટ થતું હશે ત્યારે આ રેવન્યુ ટિકિટ લગાવ્યા વગર આ આપણને ક્રેડિટ મળતી નથી એમ. એ પૈસાના રૂપમાં લેવો, આપણે પગાર લેવો હોય, જે બોન્ડ ભરવું હોય કે એ જે તે કંઈ કામ થાય છે સરકારી, એ આ રેવન્યુ ટિકિટ લાગે છે અને આ રેવન્યુની અંદરમાં બધા જ આવી જાય છે, આપણે બધા જીવો પણ આવી જાય છે. તો દાદાએ એ ઓળખાણ બતાવી છે કે રેવન્યુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું છે એમ. તો એમાં આ મામલતદારના નામનું નથી, કોઈ કલેક્ટરનું નથી કે ફોરેસ્ટ ખાતાનું રેવન્યુ નથી. આજે આ ધરતી માતાને ઉપર બધા જ કબજા કરીને બેસી ગયા છે એમ કે આ પંચાયતની જમીન છે, આ ફોરેસ્ટની જમીન છે, આ મામલતદારની જમીન છે, આ રેવન્યુ છે, આ જંગલ ખાતું છે. પણ આ જે જે ધરતી માતા છે કુદરતી ઇન્ડિયા નોન જ્યુડિશિયલ દાદાએ જે વ્યવહાર બતાવશે એ રૂલિંગ વ્યવહાર જોતા એમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર જ ઓનલી ફોર લખેલું છે.
ને એની અંદર ફોરેસ્ટ ખાતું, ગવર્મેન્ટ ફોરેસ્ટ, ગવર્મેન્ટ મામલતદાર, ગવર્મેન્ટ કલેક્ટર. તો આ રેવન્યુ જો એના જે આઠ બાવન ખાતાનું હોત તો એમના નામના અહીંયા રેવન્યુની અંદર નામ ઉલ્લેખ થતો હોત એમ. પણ ભારત રાજસ્વ રેવન્યુ ઇન્ડિયા લખેલું છે એટલે ફક્ત માલિકનું જ છે એમ. તો આ દસ્તાવેજી પુરાવાની ઓળખાણ સિર્ફ દાદાએ આવી અને બધા જીવોની ચિંતા લઈને આવ્યા અને દાદાએ જે પડદામાં જે લઈને લઈને ચલાવી શાસન ચલાવી રહ્યા એ દાદાએ ખુલ્લું કરીને બતાવી દીધું છે એમ. જેમ છે તેમ આ કુદરતી ધરતી માતા ખુલ્લી છે, હવા આપણને ખુલ્લો અનુભવ થાય છે, પાણી આપણને જે સન્મુખે દેખાય છે, સૂર્ય પિતા સન્મુખે દેખાય છે, તો પછી પડદો કરવાની કેમ જરૂર પડી એમ? અને પડદો કરીને પછી આપણને આપણે શાસન કરી રહ્યા છે, આસન શાસન કરી રહ્યા છે. પણ આપણને એમાંથી મુક્તિ કરવા માટે દાદાને સન્મુખે દાદાને માતા પિતાના પવિત્ર કર્મયોગ થકી ધરતી માતા પર આવવું પડ્યું છે. તો આપણે કેમ આ વિખૂટા પડી જઈએ? બાપના વ્યવહારથી બાપના ઘર તરફે જવા માટે દાદાએ સીધું બતાવી દીધું છે કે કેવી રીતે આપણું જીવન જીવવાનું છે, કેવી રીતે વ્યવહારમાં જીવીને પાછા બાપને ઘરે આવજો એમ દાદાએ એટલી ચિંતા કરીને દાદા ધરતી માતા ઉપર આવે છે બધા જીવો માટે. અમેરિકાના માણસ હોય કે રશિયાનો હોય કે ચીન કે જાપાન, કોઈ બી કન્ટ્રીનો હોય, પણ બધા ધરતી માતા ઉપર જ જીવે છે બધા એમ. તો આ ધરતી માતા ઉપર આખું વિશ્વ ટકેલું છે, તેમ છતાં આજે ધરતી માતાને કોઈ વિવેક કરવા માટે તૈયાર નથી એમ. ધરતી માતા ઉપર અનેક જાતના મંદિરો બનાવી દીધા છે, પણ એ મંદિરો બનાવવા કરતા દાદાએ સીધું કીધું છે કે તમારા દેહની અંદર આ મંદિર છે, મંદિરની અંદર કોણ બેઠું છે એમ. એ દાદા અણુઅણુમાં છે, રજે રજમાં દાદા હાજર છે, પણ એની ઓળખાણ સિર્ફ દાદાએ જ આવીને આવીને કીધી કે આ રીતે તમે વ્યવહારમાં રહેજો અને વિનય વિવેકમાં રહેજો તો તમને દાદા ક્યાં બેઠા છે, દાદા અણુ અણુમાં છે, રજે રજમાં છે, એ દાદાએ આપણને કીધું ત્યારે આપણને ખબર પડી ને કે બધા જે આપણને માયાજાળ જે પાછળ જે લગાવીને બેઠા એ રીતે જ આપણને ચલાવી રહ્યા હતા એમ. પણ.